Hira Solanki ની તાસીર છે કે જ્યારે જ્યારે તેમના વિસ્તારમાં લોકોને મુશ્કેલી પડતી હોય છે ત્યારે તે તે વિસ્તારમાં લોકોની મદદ કરવા પહોંચી જતા હોય છે. એ જે વરસાદ હોય કે કોઈ સામાન્ય ખેડૂતનો પ્રશ્ન કે મધદરિયે થતું રેસ્ક્યુ, તે તરત જ લોકોની મદદ માટે પહોંચી જતા હોય છે. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજુલાના ઉચૈયા ગામમાં અચાનક પાણીનો પ્રવાહ વધ્યો. વરસાદ ચાલી રહ્યો હતો તેમાં આખું ગામ પાણીથી ગરકાવ થઈ ગયો. ખેતમજૂરી, સ્ત્રી, બાળકો તે ફસાયા હતા. રસ્તાઓ બંધ થયા હતા, સંચાર તૂટેલો હતો. તે સમયે બતાવ hira solanki લોકોની મદદ કરવા પહોંચ્યા. પહેલા નજર કરીએ તે દ્રશ્યો પર.
ઉતારવા ગયો.
ઊભો રહો, હું કરું.
હલો બાપુ, આવી ગયા માલ લઈને ઘરે? હા, તો વાંધો નહીં. બારો રાખો ને. આપણે જ્યાં રાખો ને ત્યાં પાણી છે બહુ.
ને ઊંચૈયા અને રામપરા બે ઠેકાણે ફસાયેલા છે માણસો. અમે હમણાં રેલવે ટ્રેક પર હાલતા હાલતા જાય છીએ.
એ દરેક માણસો કાઢી લીધા.
આમ તો બે ટ્રેક્ટર ભરી માણસો કાઢી લીધા, પણ આ
હા, દાદા, જો ભાઈ, આ રીતે બધી.
આ છે ને હજી ખાટી છે.
લાંગડો લાગે.
રોકડા હોય ને ભાઈ, વીડિયો છે તો ન્યાય ન હલાય એમ રોડ લાગી.
ભાજપના ધારાસભ્ય hira solanki જેઓ માત્ર રાજકારણ તરીકે નહીં પણ જમીન સાથે જોડાયેલા માણસ છે તરીકે કામ કરતા હોય, કોઈ પણ સ્થાનિક લોકોની સમસ્યા હોય, ખેડૂતોના કોઈ પ્રશ્ન હોય, તે તરત જ લોકોની મદદ કરતા પહોંચતા હોય છે. કોઈ પણ મુદ્દો હોય તે લોકોની વાત કરતા હોય છે. hira solanki અને તેમની ટીમે પચાસ જેટલા લોકોની રેસ્ક્યુ કર્યું. ખેત મજૂરો, વૃદ્ધ બાળકો, મહિલાઓને દરેકને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા. સાંભળીએ હીરા સોલંકીએ શું કહ્યું.
આખી આ રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી.
આજ સવારે જ આ ગામના સૌ આગેવાનોના ફોન આવતા જ આ ગામમાં જે મજૂરી કરવા આવેલા લોકો, દયાળ ગામના, ચાંચખેરા પટવા ગામના અને આ ગામના અમુક ખેડૂતો જે વધારે પડતી પાણી આ ગામમાં ફરી વળવાના કારણે પચાસક જોણ પચાસક લોકો બાળકો સહિત જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હું આ ગામના યુવાનોનો, આ ગામના સરપંચનો, આ ગામના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે અમારા સાથે સાહસ કરી અને ટ્રેક્ટરનું પણ અમને સહાય મળી અને એના કારણે અમે આ રેસ્ક્યુ કરી શક્યા. જો ટ્રેક્ટર કે ન હોત તો અમે કદાચ ત્યાં સુધી અમે પણ પહોંચી શક્યા ન હોત. પોલીસ તંત્ર સાથે રહી, પાર્ટીના કાર્યકર્તાઓ સાથે રહીને આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે જ્યારે આવા સમાચાર મળ્યા, તાત્કાલિક જ આ ગામમાં આવી અને દરેક લોકોને આ બાબતે મુખ્યમંત્રી શ્રી સાહેબ સાથે પણ અમે ધ્યાન ઉપર મૂકી દીધેલું, કલેક્ટર સાહેબ સાથે લાઈવ કોન્ટેક્ટમાં હતો અને જરૂર પડે કદાચ હેલિકોપ્ટરની તો હેલિકોપ્ટરને પણ સૂચના આપી દેવામાં આવી હતી. રામપરા ગામના એ બાજુ વિસ્તારના લોકો પણ જે સાત આઠ જણ બાળકો સાથે જે ફસાયેલા હતા એને પણ સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે અને હાલમાં આ જો આ જે રેસ્ક્યુ કરવામાં આવ્યા છે એને સ્કૂલે અમે સ્થળાંતર કર્યું છે, એ લોકો નાસ્તો પાણી કરાવી દીધો છે અને ઓઢવા પીવાની વ્યવસ્થા અમે હમણાં કરી રહ્યા છે. પછી એમને એના ઘરે આ પાણી ઉતરે પછી એમને ઘરે અમે શિફ્ટ કરી દઈશું. Thank you.
સાહેબ, રાજુલા જાફરાબાદના કેટલા ગ્રામ ગ્રામીણ ગામડાઓ છે જેની સ્થિતિ આવી છે?
મારા ધ્યાન ઉપર આવતા પ્રથમ તો લોટપર ગામમાં પાણી ફરી વળ્યા હતા, પીપાવા ગામમાં ફરી વળ્યા હતા, નાગેશ્રીમાં ફરી વળ્યા હતા, રામપરામાં ફરી વળ્યા હતા, ઊંચૈયા ગામમાં ફરી વળ્યા હતા. આવા બધા જ્યાં જ્યાં તે મારા ધ્યાન ઉપર જે જે વસ્તુની ધ્યાન ઉપર આવી એ કલેક્ટર સાહેબ સાથે અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ સાથે સંપર્ક કરી અને તાત્કાલિક જે સુવિધા ઊભી કરવી પડે તાત્કાલિક સુવિધા ઊભી કરવા માટે તંત્ર સજ્જડ હતું. Thank you.
સાહેબ, તમે ઊંચૈયા પહોંચવા માટે શું કર્યું? તરીને ગયા હતા?
બસ આ પાણીમાં આ બધા સહયોગ સાથે એકબીજા એકબીજા ચેન બનાવી અને પોલીસ તંત્રને અમારે પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળી અને ત્યાં સુધી માથોડી માથોડી પાણીમાં વયા ગયા. અમે સાહસ કર્યું એટલે પહોંચી ગયા ત્યાં. Thank you, thank you.
જ્યારે આખું ઉચૈયા ગામ પાણીમાં ગરકાવ હતું ત્યારે લોકોના જીવ બચાવી આ અભિયાન Hira Solanki એ ચલાવ્યું હતું. આજના રાજકારણમાં આપણે ઘણીવાર આરોપો અને વચનોને સાંભળતા હોઈએ છીએ, પણ Hira solanki છે તે હંમેશા લોકો માટે ઊભા રહેતા આપણે જોવા મળતા હોય છે. અને આપણે કાલે પણ જોયું કે ખેડૂતોને એક માર મારવામાં આવ્યો હતો, તે સમયે પણ Hira solanki તે સ્થળે ગયા, તે સરપંચને કોલ કરીને ખખડાવ્યો કે જો ખેડૂતને કોઈ તકલીફ પડશે તો મારાથી ખરાબ કોઈ નહીં થાય. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.